નમસ્કાર મિત્રો, આજે તમને ભાવનગરના વિવિધ ગણપતિના દર્શન કરાવવાના છે. મંત્રભાઈ પણ ઉત્સુક છે, તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો અને શેર કરો. મિત્રો, આજે આપણે સિચ્છર રોડ ઉપર આવેલ મહાદેવ ગ્રુપ ગણપતિ દર્શન કરવાનું છે. ડેકોરેટ આવેલું છે. મિત્રો, ભાઈ સૌથી પહોંચી છે અને ગણપતિ બાપાના દર્શન કરવાનો લાભ લઈ રહ્યા છે. સરસ મજાની મૂર્તિ સ્થાપન કરેલી છે. આ ઉપરાંત મિત્રો, મહાદેવ ગ્રુપ દ્વારા બાળકોને પ્રસાદીમાં મોદક પણ આપવામાં આવે છે. જુઓ તમે, અને બાળકો ખુશ થાય છે પ્રસાદી લઈને. ગણેશ ઉત્સવ જે રૂપાણી પણ આપણે પહોંચી ગયા છીએ. ત્યાં તો ઘણી બધી પબ્લિકની ભીડ પણ જોવા મળે છે અને સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવેલ છે. જો મિત્રો, તમે લાઇટિંગ જોઈ શકો છો. તેમજ આ છે મિત્રો લોક ડાયરાનો કાર્યક્રમ, જેમાં ઝવેરચંદ મેઘાણી દ્વારા રચેલ કસુંબીનો રંગની મજા લોકો માણી રહ્યા છે. જો ઘણા બધા લોકો લોક ડાયરાનો આનંદ લઈ રહ્યા છે, જે આપણે કાઠિયાવાડમાં તો ફેમસ કહેવાય. અને ગણપતિ બાપા પાસે પણ દર્શન કરવા આપણે પહોંચી ગયા છીએ. જો રૂપાણી દીવડી ગ્રુપની ડેકોરેશન મંડપનું તેમજ ગણપતિ બાપાની મૂર્તિ પણ સરસ છે. હવે દર્શન કરીને આગળ વધીએ તો આપણે પહોંચી ગયા છીએ ગધેડિયામાં. ભાવનગરના રાજા ગણપતિ બાપાનું નામ છે. જો મેં તો કવડો મોટો પંડાલ અહીંયા કરવામાં આવ્યો છે. પબ્લિકની ભીડ પણ મેળાની જેવી તમને જોવા મળશે. અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવા માટે હજારો માણસોની ભીડ ઉમટે છે. તેમજ સાથે સાથે મેળા જેવું તમને આયોજન લાગે. બાળકોને માટે જમ્પિંગ પણ જોવા મળે છે. આ છે ઓપરેશન સિંદૂરને લગતી રંગોળી. જો સાથે ગણપતિ બાપા ચિત્ર પણ. અઢળક પબ્લિક દર્શન માટે આવે છે અને અહીંયા દર્શન માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. સાથે સાથે વિવિધ કાર્યક્રમ પણ ચાલુ છે ગણપતિ બાપાના, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ અહીંયા કરવામાં આવે છે. જો બહેનો દ્વારા સરસ મજાના સાંસ્કૃતિક ગીતો પર નૃત્ય ચાલી રહ્યું છે. તેમજ ઘણા બધા એવા વ્યક્તિઓ છે જેને તક મળે છે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવાની, જે પોતાનું જોરદાર પરફોર્મન્સ આપી શકે છે. જો મિત્રો, અહીંયા પબ્લિક પણ, પ્રેક્ષકો તમે જેને કહો છો તે પણ એટલા બધા છે જોવા માટે. આ ઉપરાંત અહીંયા રેડ ક્રોસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવે છે, તેમાં સારું એવું રક્તદાન થઈ રહ્યું છે. સાથે સાથે હવે આપણે મિત્રો પહોંચીએ વાઘાવાડીના ગણપતિ દર્શન કરવા માટે, જેને આપણે વાઘાવાડી ચા રાજા તરીકે ઓળખીએ છીએ. જો મિત્રો, કેટલું સુંદર ડેકોરેશન પણ કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ વિવિધ મોડેલો દેશભક્તિને પ્રસ્તુત કરતા હિમાલયના દર્શનને સાથે સાથે બોર્ડરનો આખો જે ઇલાકો છે કેવો છે એ તમને દર્શાવવામાં આવેલું છે. આપણા આર્મીના પ્લેન, ટેન્કો અને શૌર્યની ગાથા, આપણા વિવિધ કરવામાં આવેલા ઓપરેશનો જે આપણે ગર્વ લઈ શકીએ. આ મિત્રો ફિલ્મ દર્શન છે વિવિધ. આ જો મિત્રો, કપડાનું ગણેશ ગ્રુપ આખું બાપાના દર્શન માટે આવેલું છે અને તેઓ બાપાના દર્શન કરી રહ્યા છે. જો કેટલો ભક્તિભાવથી લોકો મુલાકાત કરી રહ્યા છે. મિત્રો, આપણે લીધેલી સેલ્ફી દર્શન દરમિયાન. Thank you.